મુળી તાલુકાના ભેટ ગામે વીજળી પડતા છત્રીસ બકરાના મોત થયા છે. ભેટ ગામે અવકાશી વીજળી પડતા રામુબેન મોમાભાઈ ગમારાના છત્રીસ બકરાના મૃત્યુ થયા છે. સરકાર પાસે વળતર ચૂકવવાની માંગ સાથે પરિવારજનોની અપીલ છે. અચાનક વાતાવરણમાં પલટો આવતા ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ભેટ ગામે અવકાશી વીજળી પડતા અનેક પશુઓના મોત થયા છે. ગત રાત્રે અચાનક વાતાવરણમાં પલટો આવી જતા મૂળી તાલુકાના ગામડાઓમાં વીજળી ગાજવીજ સાથે પડી હતી. વરસાદ શરૂ થયો હતો. ભેટ ગામે બકરા ઉપર વીજળી પડતા રામુબેન મોમાભાઈ ગમારાના છત્રીસ બકરાના મૃત્યુ નિપજ્યા છે. પરિવારમાં શોકની લાગણી ફેલાઈ હતી. Story report by Jaysinh Sarola, Sayla.
Muli તાલુકાનું આ ભેટ ગામ છે. ભેટ ગામમાં આશરે એકની આજુબાજુમાં વીજળી પડવાથી, કરંટ લાગવાથી છત્રીસ બકરાના મોત થયા છે. અને બકરા માલધારી સમાજ છે. આ અમને બેન ઊભા છે, એમને પૂછી કે કેટલા વાગે આ ઘટના બની હતી? બેન, કેટલા વાગે આ ઘટના બની હતી?
એક વાગે.
એક વાગે. તમારું નામ શું?
રામુબેન.
રામુબેન ગમારા. અને પોતે બેન વિધવા છે. આ તમે જોઈ શકો છો, પબ્લિક જોવા માટે હોતર આવી છે.